મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસટી નિગમ એટલે કે GSRTCમાં કંડક્ટરની, તો કે 2320 જગ્યા માટેની જે ભરતી છે એમાં હવે નવી અપડેટ કઈ છે? તો કે GSRTC કંડક્ટરની 2320 જગ્યા માટે દસ્તાવેજ ખરાઈ એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કાર્યક્રમ છે એ ગત 4 એપ્રિલ 2025ના રોજ પૂર્ણ થઈ ગયેલ છે. હવે મિત્રો, 358 જેટલા ઉમેદવારો કે જે ઉમેદવારો જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાઈ ગયા છે તેવા ઉમેદવારો ફાઇનલ જે મેરિટ લિસ્ટ છે કે જે ડિવિઝન સિલેક્શન એટલે કે સ્થળ પસંદગી માટેનું, તો મિત્રો, 2320 જગ્યાઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ લઈને મિત્રો નિગમ સામે રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો, એસટી નિગમ દ્વારા 2320 જગ્યાઓના ઉમેદવારો માટે જે સ્થળ પસંદગી કાર્યક્રમ છે એને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. તો એ મહત્ત્વની અપડેટ કઈ છે એના વિશેનો આપણે પૂર્ણ વિડીયો જોશું. અને મિત્રો, તમે આવી જ નવી નવી માહિતી જોવા માગતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, 2320 જગ્યાઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ લઈને જે અપડેટ છે એમાં એવું છે કે 2320 જગ્યા ભરવા માટે જે સ્થળ પસંદગીનો કાર્યક્રમ છે એ ટૂંક જ સમયમાં જાહેર કરી દેવામાં આવશે અને ત્યારબાદ જે છે તે નિમણૂક પત્ર પણ આપી દેવામાં આવશે. આમાં તમને જે નિમણૂક પત્ર છે એ ડિવિઝન સિલેક્શનનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે. હવે મિત્રો, 3518 ઉમેદવારોમાંથી 2320 જગ્યા ઉમેદવારોને ક્યાં સુધીમાં ડિવિઝન સિલેક્શન કરાવવામાં આવશે અને કેટલા દિવસમાં ડિવિઝન સિલેક્શન પૂર્ણ કરવામાં આવશે અને ક્યાં સુધીમાં મિત્રો નિમણૂક પત્ર આપી દેવામાં આવશે, તો આ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, નિગમ દ્વારા 2320 જગ્યા કંડક્ટરની ભરતી માટે જાન્યુઆરી મહિનામાં લેખિત પરીક્ષા આવશે અને ત્યારબાદ મિત્રો તેનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું હતું કે જે જગ્યાના દોઢ ગણા ઉમેદવારો એટલે કે 2320 ઉમેદવારો સામે 3518 ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે ગત 25 માર્ચ 2025થી લઈ અને 4 એપ્રિલ 2025માં પૂર્ણ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે ડીવીને મિત્રો એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને એક મહિનાનો જે સમયગાળો છે એ વીતી ગયો છે. ત્યારબાદ મિત્રો, 3518 ઉમેદવારો નિગમ પાસે 2320 જગ્યાઓનું સ્થળ પસંદગી માટેનું લિસ્ટ એટલે કે પ્રોવિઝનલ લિસ્ટ ક્યારે મૂકવામાં આવશે એને લઈને મિત્રો જે ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. તો નિગમ દ્વારા ટૂંક સમયમાં એટલે કે આગામી 15 મે 2025માં 2320 જગ્યાઓનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એને નિગમના અંગત સૂત્રો દ્વારા માહિતી મળી છે કે ગુજરાત સરકારની ભરતીઓના મેસેજ પોતાના એક્સ એકાઉન્ટ પર આપતા હોય એવું તેમણે રાજાણી સાહેબે જણાવ્યું છે.
કે એસટીમાં કંડક્ટર માટે 3518 ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ ગયું છે અને 2320 જગ્યા ભરવા માટે સ્થળ પસંદગી મિનિમમમાં મિનિમમ 7થી 10 દિવસમાં પૂર્ણ કરી શકાશે અને ત્યારબાદ મળી શકે છે આ નિમણૂક પત્ર. હવે મિત્રો, જણાવી દઈએ કે 15 મે 2025 સુધીમાં સ્થળ પસંદગી એટલે કે ડિવિઝન સિલેક્શન માટેનું લિસ્ટ બહાર પડશે. ત્યારબાદ મિત્રો, 7થી 10 દિવસ માટે એટલે કે આગામી 31 મે 2025 સુધીમાં તમામ ઉમેદવારોના સ્થળ પસંદગી પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ તમામ ઉમેદવારોને સ્થળ પસંદગી સમયે જે તે ડિવિઝનના ઓર્ડર આપી દેવામાં આવશે. આપ સૌને જણાવી દઈએ કે મહત્તમ 15 જૂન 2025 સુધીમાં આજે 2320 કંડક્ટરો છે કે જે હાલમાં નોકરી કરતા હશે, તેઓનું હાલમાં જે અપડેટ છે એમાં એવું છે કે 4 એપ્રિલ 2025ના રોજ ડોક્યુમેન્ટ ખરાઈના પૂર્ણ થયા બાદ, એટલે કે દસ્તાવેજ ખરાઈ પૂર્ણ થયા બાદ, અનામત કેટેગરી એટલે કે રિઝર્વેશન કેટેગરીના જે ઉમેદવારો કે જેમણે મિત્રો અનામતનો લાભ લીધો છે, તેમના જે જાતિના દાખલાઓ છે કે જે ખરાઈ માટે મિત્રો જે તે વિભાગને છે તે મિત્રો નિયામકશ્રીને ગાંધીનગર ખાતે મોકલી દેવામાં આવ્યા છે. હવે વાત કરીએ, સરકારી ભરતીઓમાં નવો નિયમ આવ્યો છે કે જેમણે રિઝર્વેશનનો લાભ લીધો હોય તેવા ઉમેદવારોના જાતિના દાખલાઓ જે છે તે મિત્રો નોકરી આપતા પહેલાં ખરાઈ કરવામાં આવે અને કોઈ પણ અયોગ્ય ઉમેદવાર હોય તો રિઝર્વેશન કેટેગરી એટલે કે અનામતનો લાભ ના લઈ જાય એના માટે આ પ્રોસેસ કરવાની હોય છે. હાલમાં તમામ કેટેગરી એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસના આ તમામના જે જાતિના દાખલાઓ છે તે મિત્રો ગાંધીનગર ખાતે ખરાઈ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ તમામ દાખલાઓ એવા છે કે જે 10મી મે સુધીમાં વેરીફાઈડ થઈ અને નિગમને પરત મળી જશે. ત્યારબાદ નિગમ દ્વારા 15 મેની આસપાસ દસ્તાવેજ ખરાઈ માટે 2320 જગ્યાઓનું હાલમાં પસંદગી માટે જે ઉમેદવારોનું લિસ્ટ છે કે ટોપમાં આવતા 3518 ઉમેદવારોમાંથી તેમનું લિસ્ટ નિગમની વેબસાઇટ પર મૂકી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નિગમ દ્વારા આ 2320 ઉમેદવારોને રોજના 300થી 400 જેટલા એટલે કે 10 દિવસમાં આ ડિવિઝન સિલેક્શન એટલે કે સ્થળ પસંદગીનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે તેવું દીપક રાજાણી સાહેબ દ્વારા પોતાની ટ્વીટમાં જણાવ્યું છે. અને 7થી 10 દિવસમાં સ્થળ પસંદગી કાર્યક્રમ પૂર્ણ થશે એટલે કે મિત્રો, 31 મે સુધીમાં જે છે તે ડોક્યુમેન્ટ આ જે સ્થળ પસંદગીનો કાર્યક્રમ છે તે પૂર્ણ કરવામાં આવશે અને સ્થળ પસંદગી પર જ મિત્રો તમામ ઉમેદવારોને ડિવિઝનની ફાળવણી કરી દેવામાં આવશે અને જે ડિવિઝનના ટેબલ ત્યાં હોય છે ત્યાં જ મિત્રો આપણે અગાઉ પણ પ્રોસેસ પ્રમાણે 2320 જગ્યામાં તમારું નામ આવશે અને તમારે એક કોલ લેટર નીકળશે અને જે ઓજસની વેબસાઇટ પરથી એ કોલ લેટરમાં તમારું સ્થળ અને કઈ તારીખે તમને બોલાવવામાં આવે છે સમય સાથે તમને આપી દેવામાં આવશે અને તમારે જે તે સમય ત્યાં હાજર થવાનું છે. ત્યારબાદ તમને સેન્ટ્રલ વર્કશોપ નરોડા ખાતે કે જ્યાં ટ્રેનિંગ સેન્ટરમાં જ્યાં તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં હતું ત્યાં જ તમને મિત્રો ડિવિઝન સિલેક્શન માટે બોલાવવામાં આવશે. ત્યાં એક મોટી એલઈડી સ્ક્રીન મૂકવામાં આવશે અને આ સ્ક્રીન પર મિત્રો કયા કયા વિભાગમાં એટલે કે કયા ડિવિઝનમાં કેટલી જગ્યાઓ ખાલી છે તે મૂકવામાં આવી હશે. મહદઅંશે મિત્રો GSRTC નિગમના જે 16 ડિવિઝનો છે તેમાંથી 7 ડિવિઝનો જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના છે, જેમ કે મહેસાણા, પાલનપુર, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, નડિયાદ અને વડોદરા. આ એવા ડિવિઝનો છે કે જેમાં કોઈપણ જાતની સીટ ખાલી હોતી નથી, કારણ કે ગત ભરતીઓમાં જે ઉમેદવારો મિત્રો બહાર આવ્યા છે, નોકરી કરી રહ્યા છે કે જે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં, તેવા ઉમેદવારોને આ ડિવિઝનનો લાભ મળે છે. એટલે કે આ 7 જેટલા ડિવિઝનોની છેલ્લી 7 ભરતીઓમાં કોઈપણ જાતની જગ્યાઓ ખાલી હોતી નથી. ફક્ત અને ફક્ત 9 ડિવિઝન કે જે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છ તેની જ ખાલી જગ્યાઓ હોય છે. એટલે આપણે પણ ત્યાં જ તૈયારી રાખવી પડશે મિત્રો. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં નોકરી કરવાની, ત્યારબાદ મિત્રો આપ જશો ત્યાં તમે ડિવિઝન સિલેક્ટ કરશો એટલે તમને તમારા નંબર પ્રમાણે બોલાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો તમારા સમય ત્યારે તમને જે ઝેરોક્સનો સેટ આપ્યો છે તે સેટ આપવામાં આવશે. અને મિત્રો જે ડિવિઝનમાં જગ્યાઓ ખાલી હશે તે તમામ ડિવિઝનોના ટેબલ હશે. એક ટેબલ ઉપર ઓછામાં ઓછા તમામ ડિવિઝનના 4-4 ઉમેદવારો બેઠા હશે, 4-4 અધિકારીઓ બેઠા હશે અને એવો તમને આવકારશે. તમે જે ટેબલ ઉપર જશો ત્યાં તમારા ડોક્યુમેન્ટ લઈ અને તમને મિત્રો તમારી પાસેથી ફોટા માગવામાં આવશે અને એ ફોટાઓ લઈ તમે ત્યાં જ મિત્રો મેડિકલ સર્ટિફિકેટ માટે સિવિલ સર્જનનું જે તે ડિવિઝન લગતું હોય, તમારા પોલીસ નજીકમાં પોલીસ સ્ટેશનનું વેરિફિકેશન માટેનું ફોર્મેટ અને ડિવિઝનનો જે ઓર્ડર છે તે મિત્રો નિમણૂક પત્ર તમને આપી દેવામાં આવશે. ત્યાં જ તમને ડિવિઝનના જે અલગ અલગ ડેપો છે, જે 10 કે 15 ડેપો છે, જે તે ડિવિઝનમાં તમે સિલેક્ટ કરો એમાં તમે કયા ડેપોમાં જવા માગો છો અને જે ડેપો પસંદગી પણ ત્યાં જ તમને કરાવી દેવામાં આવશે. મિત્રો ધારો કે તમારો નંબર આવે, તમને લાગે કે તમે અમદાવાદ રહો છો, અમદાવાદથી તમારે રાજકોટ નજીક પડે તો તમે રાજકોટ ડિવિઝન સિલેક્ટ કરો છો અને રાજકોટમાં તમે ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગર, ધંધુકા જેવા કે મોરબી, ગોંડલ, વાંકાનેર જેવા જે ડેપો છે એમાં ચડતો ક્રમ આપવાનો હોય છે. જો પહેલા નંબરે તમે મોરબી આપતા હોય તો મોરબીના બીજા નંબરે ચોટીલા, ત્રીજા નંબરે લીંબડી, ચોથા નંબરે સુરેન્દ્રનગર અને પાંચમા નંબરે ધોળકા. આ રીતે મિત્રો અલગ અલગ ડેપોના સિલેક્શન કરવાના હોય છે. એટલે કે તમને સ્થળ પસંદગી પર મિત્રો સ્થળ પસંદગી કરવા જાઓ અને તમે જે ડિવિઝન સિલેક્શન ત્યાં તમને ડેપો સિલેક્ટ કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો જે તે ડિવિઝનને લગતા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ પોલીસ સ્ટેશનનું જે ફોર્મેટનું આપવામાં આવે છે ડિવિઝન દ્વારા એ તમારે વેરિફિકેશનનો દાખલો લેવાનો હોય છે. અને ત્યારબાદ જે તે ડિવિઝનને લગતા સિવિલ સર્જન પાસે તમારે એક દિવસમાં મેડિકલનું જે ફોર્મેટ છે એ લઈને આરએમઓ અધિકારીઓનું મિત્રો તમે જે મેડિકલી ફિટનેસ છો એનો તમારે ઇસીજી, બ્લડ રિપોર્ટ, ત્યારબાદ મિત્રો બધા જ રિપોર્ટ કરાવી આંખનો તપાસ, ત્યારબાદ એક્સરે બધું જ કરવામાં આવશે. અને ત્યારબાદ જે તે સંબંધિત સિવિલ સર્જનનું તમને મેડિકલ પેટનું સર્ટિફિકેટ મળશે. આ તમામને લઈને તમારે ડિવિઝન ખાતે હાજર થઈ જવાનું છે. ત્યારબાદ ડિવિઝનથી તમને જે સૂચનાઓ મળે છે તે અનુસાર તમારી ટ્રેનિંગ લઈ તમારી નોકરી ચાલુ થઈ જશે. એટલે કે હવે ટૂંક જ સમયમાં 31 મે 2025 સુધીમાં મિત્રો 2320 ઉમેદવારોનું ડિવિઝન સિલેક્શન અને આ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ સાથે મિત્રો પોલીસ સર્વિસમાં જે ફોર્મેટ છે એ તમામના મિત્રો તૈયાર થઈ જશે અને આગામી 15 જૂન સુધીમાં મિત્રો તમામ ડિવિઝનો જે છે તે મિત્રો ઉમેદવારોને ટ્રેનિંગ આપે અને મિત્રો નોકરી પર હાજર કરી દેશે તેવું હાલના સંજોગોમાં દેખાઈ રહ્યું છે. ઘણા લાંબા સમયથી મિત્રો એસી ડિવિઝનમાં કંડક્ટરની જે છે તે મિત્રો ઈચ્છા દર્શાવી રહી છે. હાલમાં મિત્રો જે ડ્રાઈવરો છે તેનો ડ્રાઇવિંગ ટેસ્ટ ચાલુ થઈ ગયો છે. 5 તારીખથી એટલે કે આવતીકાલથી જે છે તે મિત્રો ડ્રાઈવરોનો ડ્રાઇવિંગ ટેસ્ટ ચાલુ થઈ ગયો હોવાથી ડ્રાઈવરોની જે તે છે અછત છે તે નિગમ દ્વારા જૂના ડ્રાઈવરોને જે મિત્રો વર્ષ 2019માં જે લોકો વેઇટિંગમાં હતા અથવા તો જેમનો નંબર નહોતો લાગ્યો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યા બાદ તેવા ડ્રાઈવરોને મિત્રો હાલમાં 6 માસના કરાર પર લેવામાં આવ્યા છે. તો એક મહત્ત્વની અપડેટ આજે તમને પ્રાપ્ત થઈ અને આગામી 31મી મે સુધીમાં 2320 ઉમેદવારોને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.